અમરેલીના માલકનેસ ગામના કૂવામાં દીપડો ખાબક્યો છે. ખાંભાના તુલસીશ્યામ રેન્જમાં માલકનેસ ગામની ઘટના છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. દીપડાને જીવિત બહાર કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો છે. દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. દીપડો કૂવામાં ખાબકતા લોકોના ટોળા અહીં ભેગા થઈ ગયા હતા. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના માલકનેસ ગામના કૂવામાં દીપડો ખાબક્યો હતો. ખાંભાના તુલસીશ્યામ રેન્જમાં માલકનેસ ગામની ઘટના છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. દીપડાને જીવિત બહાર કાઢ્યો હતો સહી સલામત. ત્યારબાદ દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. દીપડાના રેસ્ક્યુના દ્રશ્યો છે. આ માલકનેસ ગામના કૂવામાં દીપડો પડી ગયો હતો. ખાંભાના તુલસીશ્યામ રેન્જમાં માલકનેસ ગામની ઘટના છે. વન વિભાગનો કાફલો તરત જ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને દીપડાને સહી સલામત કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારબાદ આ દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે.